જો આ પાંચ હજાર મારા છે ને પાંચ હજાર તમારા મૂકી દો ટેબલ ઉપર. આજે શરત લાગી જાય, હું હે ને પ્રણવભાઈને ગેમ રમાડવાનો છું. પાંચ હજાર મૂકી દો પ્રણવભાઈ.
પાંચ હજાર.
હા રેડી. પછી તમે એને ચીટિંગ કરો છો એટલે જો આ સો રૂપિયાની નોટ છે, હું તમને ગેમ રમાડીશ, તમારે બે આંગળીની વચ્ચેથી આ સો રૂપિયાની નોટ આમ મૂકું ને તમારે પકડી લેવાની. ત્રણ ચાન્સ તમને દઈશ, જો ત્રણ ચાન્સમાંથી જો એકય વાર તમારી પકડાણી નહીં ને તો આ પાંચ હજાર ગયા. જો તમે એકવાર બી પકડી લ્યો ને તો આ પાંચ હજાર મારા તમને આપી દીધા. રેડી?
ડન Done done.
રેડી ને? પ્રાચી જોજે પ્રણવભાઈ ચીટિંગ ન કરે.
ના ના, નહીં કરવા દો. આજે આજે હું શું કે ન્યુટ્રલ રહીશ બંનેની વચ્ચે, એટલે કોઈને કઈ ચીટિંગ નહીં, એકદમ આમ
સો ટકા સો ટકા. એટલે અમે છે ને મહાબળેશ્વર આવ્યા છીએ અને મહાબળેશ્વર અમારા વિલ્લાની અંદર રોકાણા છીએ અને હું હવે પ્રણવભાઈને ગેમ રમાડું છું. આ ગેમ તમે પણ જોઈ લ્યો, તમારા રિલેટિવને રમાડી શકો. આ સો રૂપિયાની નોટ લીધી છે અને આ નોટની વચ્ચે હવે તમે આંગળી રાખો. હા બસ આ આંગળી હું છે ને મૂકીશ ને તમારે નોટને પકડી લેવાની. જો નોટ પકડાય નહીં ને તો આ તમે ગેમ હારી ગયા. ત્રણ ચાન્સ આપ્યા તમને.
હા, ડન ડન ડન.
હાલો હું મૂકીશ હો. રેડી?
હા, રેડી
હાલો એક ચાન્સ ગયો છે મિત્રો. જો પ્રણવભાઈનો એક ચાન્સ વયો ગયો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે પ્રણવભાઈ પાસે ખાલી બે જ ચાન્સ છે. રેડી?
રેડી.
હાલો બે ચાન્સ વયા ગયા છે મિત્રો પ્રણવભાઈ પાસે. પ્રણવભાઈનું મોઢું લાલ ચોર થઈ ગયું છે મિત્રો. હવે જો પ્રણવભાઈ પાસે છેલ્લો એક જ ચાન્સ બચ્યો છે. જો આ ચાન્સની અંદર હારી ગયા ને પ્રણવભાઈ તો ગયું હો પ્રણવભાઈનું કામ.
ખેલ ખતમ એનો.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
જો આ પા- પાંચ હજાર પ્રણવ, હા
જો ભાઈ, રમવું હોય ને તો ખેલ દિલીથી રમવાનું, એ મારો નિયમ છે.
હા બરોબર છે, પણ આ પાંચ હજાર જે તમે મૂક્યા જ ને એ જો આમ બે ભેગા જ રાખો એટલે આ પાંચ હજાર મારા થઈ ગયા છે.
બસ. હા, તમારા.
હા તો બરોબર મિત્રો, આજે ધબધબાટી બોલવાની છે એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે છેલ્લો ચાન્સ છે. આ ચાન્સ જો પ્રણવભાઈએ ગુમાવ્યો તો પ્રણવભાઈના પાંચ હજાર ગયા એમ સમજી લેવાનું. રેડી?
રેડી.
ધક ધક નથી થતું ને? હે પણ ધક ધક નથી થતું ને?
અરે ચાલુ કરો. અરે કાંઈ પાંચ હજાર રૂપિયા માટે શું ધગધગ થાય હવે?
પણ એમ વાત નહીં, પણ તમે ચીટિંગ ન કરતા, હું પેલા જ કહું છું.
ચીટિંગ શું કરું? તમારે કેમેરાની સામે છે બધું.
હા બસ આ પાંચ હજાર ચાહે.
હા,
હા તો વાંધો નહીં. હાલો મિત્રો, વન ટુ થ્રી. એ એમ નહીં એમ નહીં, આ તો અગાઉ
આ તો આ તો ચીટિંગ. પહેલા પકડી લે, પહેલા આંગળી બંધ કરી દીધી.
અરે ક્યાં ચીટિંગ? પણ હું મેં- હું ઓલું જરા સેટિંગ કરતો હતો.
હજી તો મેં મૂકી નહોતી ને પેલા પ્રણવભાઈ આમ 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 કરવા માંડ્યા. એટલે મિત્રો આમાં કોમેન્ટ કરજો કોણ હારે છે ને કોણ જીતે છે. બાકી જીતવાનું તો આપણે ધવલભાઈને જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રેડી?
રેડી.
હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ઉભા રહ્યો મેં
એ એક મિનિટ, તમે સ્ટાર્ટ કીધું, તમે સ્ટાર્ટ કીધું એટલે મેં કર્યું.
પણ મેં મૂકી જ નથી. મૂક્યા પેલા પ્રણવભાઈએ પકડી લીધી એટલે એમ નો હાલે. હાલો પાછું. હાલો રેડી? મૂકું છું. એ ગઈ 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 ગઈ, હારી ગયા ભાઈ.
ગઈ.
આ પ્રણવભાઈ હારી ગયા, પ્રણવભાઈ હારી ગયા મિત્રો.
હા, વાંધો નહીં,
હવે જો
વાંધો નહીં, આમાં હાર જીત થાય. આ પાંચ હજાર તમારા.
હા તો પાંચ હજાર મારા મિત્રો. અત્યારે જો આ પાંચ ને પાંચ દસ હજાર ટોટલ આ ગેમની અંદરથી હું પ્રણવભાઈ પાસેથી લઈને જાઉં છું.
હવે તો જાણી જોઈને હારી ગયો તમને ખુશ કરવા માટે. હવે
હા તો વાંધો નહીં મિત્રો, તો વાંધો નહીં મિત્રો. જો આવી પ્રકારની ગેમ તમે છે ને રમાડી શકો, એટલે રિલેટિવ આવ્યા હોય કે કોઈ આવ્યા હોય ને, પણ આમાં તમારે નાની નાની શરત મૂકવાની, પાંચ રૂપિયાની, દસ રૂપિયાની, સો સો રૂપિયાની શરત. આ તો અમે એને પાંચ પાંચ હજારની શરત મારી, કારણ કે શાળા બનેવી વચ્ચે શું છે પાંચ દસ હજારનો સંબંધ હાલતો હોય એટલે એમાં કંઈ વાંધો નહીં.
હા, વાંધો નહીં, હારી ગયા તો હારી ગયા, જીતી ગયા તો જીતી ગયા, એમાં શું વાંધો છે?
હા તો વાંધો નહીં. એટલે જો આજે મિત્રો આ દસ હજાર મારા મેં લઈ લીધા છે. પ્રણવભાઈને આજે મેં ગેમમાં હરાવ્યા છે ને પાંચ હજાર રૂપિયાનો મને ફાયદો થયો છે મિત્રો. લાઈક અને શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. આવી ગેમ જોવી હોય તો કોમેન્ટ કરજો.